નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. અરવલ્લી જિલ્લામાં મહાશિવરાત્રિના તહેવારની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મહાશિવરાત્રિને લઈને વિવિધ શિવાલયોમાં ભક્તો દિવસ દરમિયાન દર્શન માટે ઉમટ્યા હતા. સાથે મંદિરોમાં વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. ત્યારે ધનસુરામાં આવેલ શૂળપાણેશ્વર મહાદેવજીના મંદિરે રાત્રિની ચાર પ્રહરની પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 80 લોકોએ ભાગ લીધો હતો અને પૂજા કરી ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મહાશિવરાત્રિના દિવસે શિવજી ભગવાનની ચારેય પ્રહરની પૂજા કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. આ પૂજા કરવાથી બધી મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે ધનસુરાના શૂળપાણેશ્વર મહાદેવજીના મંદિરે આ ચાર પ્રહરની પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 80 લોકોએ ભાગ લીધો હતો અને ગામ લોકો પણ દર્શન માટે ઉમટ્યા હતા. મંદિરને સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું અને મંદિરના ટ્રસ્ટીઓ અને પૂજારીઓ સહિત ભક્તો દ્વારા દિવસ દરમિયાન દર્શન અને રાત્રિની ચાર પ્રહરની પૂજાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દિવસ દરમિયાન ભક્તો મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટ્યા હતા અને ભગવાનને દૂધ અને બીલીપત્ર ચડાવી ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
Dhansura ખાતે આવેલ શૂલપાણેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે સવારથી જ ભક્તોની ભારે ભીડ રહી હતી અને ભક્તોએ દૂધાભિષેક, જલાભિષેક, રુદ્રાભિષેક કરી અને ધન્યતા અનુભવી હતી. તેમજ દિવસ દરમિયાન સવારે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવેલું હતું. તેમજ રાત્રિના સમયે ચાર પ્રહરની પૂજા કરવામાં આવેલી હતી. તેમાં 80થી વધુ ભક્તોએ ચાર પ્રહરની પૂજાનો લાભ લીધો.